Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લખતરમાં 20 વર્ષીય યુવક જમ્યા બાદ અચાનક જ ઢળી પડ્યો, સારવાર મળે પહેલા જ મોત. સુરેન્દ્રનગર જિલ્લામાં હાર્ટ એટેકના બનાવો નાની ઉંમરમાં અનેક લોકોમાં જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં 45થી 46 ડિગ્રી ગરમીનું તાપમાન પહોંચ્યું છે. ત્યારે લખતર મોચી બજારમાં રહેતા 20 વર્ષીય પાર્થભાઈ નારણભાઈ પટેલને બપોરે જમ્યા બાદ અચાનક જ છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેમાં દુખાવો ઉપડવાની સાથે જ પાર્થના પરિવારજનો દ્વારા તાત્કાલિક સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડાયા હતા. ત્યાં હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે પાર્થને મૃત જાહેર કર્યો હતો. મૃત જાહેર થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. મૃતક પાર્થને પરિવારમાં એક બહેન છે. નારાયણભાઈને માત્ર એક દીકરો અને દીકરી છે. એકના એક દીકરાનું મોત થતાં નારાયણભાઈનો સહારો છીનવાયો હતો, જેને લઈને સમગ્ર લખતર શહેરમાં સન્નાટો છવાઈ ગયો હતો. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.